2023નું પેપર સોલ્યુશન ભાગ 1માં આપણે પ્રથમ ત્રણ પ્રશ્નોનો ઉકેલ મેળવ્યો. હવે આપણે પ્રશ્ન નંબર 4 અ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે, આવું વિધાન આપ્યું છે. તો આ વિધાન સાચું છે કે ખોટું? તો આ વિધાન સાચું છે. કેમ સાચું છે? તો આપણને ખબર છે કે ચોરસ એટલે એની ચારેય બાજુ સરખી હોય અને સમલંબ ચતુષ્કોણ એટલે શું? તો સમલંબ ચતુષ્કોણ એટલે સામ સામેની બાજુઓની એક જોડ સમાંતર હોય. તો ચોરસમાં તો બધી જ બાજુઓ સામ સામેની બાજુઓ સમાંતર છે અને સમલંબ ચતુષ્કોણમાં સામ સામેની બાજુની એક જોડ સમાંતર છે, બરાબર ને? જુઓ, આ રીતે આપણે સમલંબ ચતુષ્કોણ હોય છે કે એમાં સામ સામેની બાજુઓની એક જોડ સમાંતર હોય અને ચોરસમાં બધી જ સમાંતર હોય. તો ચોરસ એ સમલંબ ચતુષ્કોણ કહેવાય, પણ સમલંબ ચતુષ્કોણને ચોરસ કહેવાશે નહીં. એટલે આપણું વિધાન કેવું બનશે? સાચું બને છે. ઓકે, બીજું વિધાન છે, દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગ આકાર ચતુષ્કોણ છે. તો આપણને ખબર છે કે સમબાજુ ચતુષ્કોણ એટલે કેવો ચતુષ્કોણ? તો સામ સામેની બધી જ બાજુઓ સરખી હોય, બરાબર? એટલે કે ચાર સામ સામેની નહીં પણ ચારેય બાજુઓ સરખી છે. અને પતંગ આકાર ચતુષ્કોણમાં શું હોય? તો પાસ પાસેની બાજુઓની અલગ અલગ જોડ સરખી હોય, પાસ પાસેની બાજુઓની અલગ અલગ જોડ સરખી હોય. તો સમબાજુમાં તો ચારેય બાજુ સરખી હોય, એટલે સમબાજુ ચતુષ્કોણને આપણે પતંગ આકાર ચતુષ્કોણ કહી શકીએ છીએ, પણ પતંગ આકારની સમબાજુ નહીં કહી શકીએ. ઓકે, ચલો, દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી. તો આ વિધાન ખોટું છે, કારણ કે ચોરસ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? તો સામ સામેની બાજુઓ એકબીજાને સમાંતર હોય. તો ચોરસમાં તો સામ સામેની બાજુઓ સમાંતર પણ છે, સરખી પણ છે. એટલે દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી નહીં, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. દરેક ચોરસને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકીએ છીએ. ચોથા નંબરનું વિધાન, દરેક સમબાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો સમબાજુ ચતુષ્કોણ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય જ, કારણ કે સમબાજુમાં ચારેય બાજુ સરખી હોય તો સમાંતર બાજુ તો એમાં સામ સામેની બાજુઓની જોડ સમાંતર હોય તો સમબાજુમાં સરખી અને સમાંતર બંને હોય છે. ચાલો, નંબર 5 વિધાન છે, દરેક લંબચોરસ ચોરસ છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે લંબચોરસ હોય તો એમાં સામ સામેની બાજુ સરખી હોય અને ચોરસ હોય તો ચારેય બાજુ સરખી હોય. એટલા માટે લંબચોરસ ચોરસ નથી, પણ ચોરસ એ લંબચોરસ કહેવાય, બરાબર? એટલે આ વિધાન ખોટું છે.
ચાલો, હવે બનો આપણે પ્રશ્ન સમજીએ. પ્રથમ સમલંબ ચતુષ્કોણ PQRS નીચે મુજબ આપેલ છે, તો એક્સનું મૂલ્ય શોધો. તો અહીંયા જુઓ બાળમિત્રો, જ્યારે આવું આપે ત્યારે સમલંબ ચતુષ્કોણ હોય કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, આ જે બંને ખૂણા છે ને પાસ પાસેના, એટલે ખૂણો પી અને ખૂણો એસ, એમનો સરવાળો જ્યારે આવું આપે ત્યારે સમલંબ ચતુષ્કોણ હોય કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, આ જે બંને ખૂણા છે ને પાસ પાસેના, એટલે ખૂણો પી અને ખૂણો એસ, એમનો સરવાળો હંમેશા 180 અંશ થાય. એટલે ખૂણો પી વત્તા ખૂણો એસ બરાબર 180 અંશ થાય, કારણ કે પાસ પાસેના ખૂણા હંમેશા પૂરક હોય છે. એટલે આ બંનેનો સરવાળો 180 અંશ થાય. તો આપણે કંઈ જ નહીં કરવાનું, બંનેના માપ આપેલા છે, બરાબર ને? તો એક્સ ઓછા 20 અંશ વત્તા આનો સરવાળો એક્સ વત્તા 40 અંશ બરાબર શું થશે? 180 અંશ થશે. સમજ પડે છે? આ બંને ખૂણાનો સરવાળો 180 અંશ થાય એટલું તમારે મગજમાં ફિટ કરી દેવાનું છે. ચાલો, અહીંયા એક્સ અને એક્સ એટલે બે એક્સ થઈ જાય. આ એક એક્સ કહેવાય, આ એક એક્સ કહેવાય, એટલે બે એક્સ થઈ ગયું. પછી ઓછા 20 અંશ વત્તા 40 અંશ બરાબર 180 અંશ લખાય. જો પહેલા આપણે કંઈ ન કર્યું, એક્સ ને એક્સ નો સરવાળો બે એક્સ થયો, ઓછા 20 વત્તા 40 અંશ જોડે લખ્યા. ચાલો, હવે બે એક્સ, પછી અહીંયા જોઈ લો. ચલો, બંને કેવા છે? જુદા જુદા, બરાબર ને? તો બાદબાકી થાય અને નિશાની મોટાની. તો 40 માંથી 20 બાદ થશે તો પ્લસ 20 અંશ બરાબર 180 અંશ આવે. આવે કે ના આવે? આમનો આપણે શું કર્યો? જુદા જુદા હતા એટલે બાદબાકી થાય અને નિશાની મોટાની, એટલે આવો જવાબ આવ્યો. ચલો, હવે આપણને આ 20 અંશ છે એને આપણે 180 અંશની બાજુમાં ઉપાડીને લઈ જવાનું છે. તો સમીકરણમાં શીખ્યા કે જેને ઉપાડીએ છીએ એનું નિશાન બદલાય, એટલે પ્લસ 20 અંશ આ બાજુ જાય એટલે માઇનસ 20 અંશ થાય. તેથી બે એક્સ બરાબર 180 માંથી 20 જાય તો 160 અંશ વધે. અહીંયા આની બાદબાકી કરી, 120 ઓછા 20 એટલે 180 ઓછા 20 એટલે 160 થાય. હજુ આપણું કામ છે ચલને એકલો પાડવાનો છે. તો અહીંયા જુઓ, એક્સ બરાબર 160 અંશ અને આ બગડો ગુણાકારમાં જોડાયેલો છે, તો આ બાજુ જશે તો શું થઈ જશે? ભાગાકારમાં જતો રહેશે. તો અહીંયા આપણે છેદ ઉડાડીશું, 80 ગુણ્યા 2, તો બે બે ઉડી ગયા, તો એક્સ બરાબર શું આયા? 80 અંશ આયા છે. તો આપણને શું કીધું છે? એક્સ નું મૂલ્ય શોધો. તો એક્સ નું મૂલ્ય 80 અંશ એ આપણું શું આવે છે? જવાબ આવે છે. સમજ પડે છે?
તો આવી રીતે એક દાખલો પરીક્ષામાં અવશ્ય પૂછાશે જ. તો તમારે આ રીતે શાંતિથી બંનેનો સરવાળો કરીને 180 લખી દેવાના, કારણ કે આ બંનેનો સરવાળો હંમેશા 180 થાય. અને પછી શાંતિથી આપણે સમીકરણ ઉકેલીએ છીએ એવી રીતે દાખલો ઉકેલી અને એક્સનું મૂલ્ય શોધવાનું થાય. ચાલો અહીંયા જુઓ, બીજો દાખલો આ રીતે પૂછાયો છે. RENT લંબચોરસ છે, તેના વિકર્ણ પરસ્પર ઓ બિંદુએ છેદે છે. આ વિકર્ણ કહેવાય. આ શું છે? વિકર્ણ. આ પણ વિકર્ણ, અને આ વિકર્ણ ઓ બિંદુએ છેદે છે. જો OR એટલે આ OR બરાબર 2x વત્તા 4 અને OT બરાબર 3x વત્તા 1 હોય તો એક્સ શોધો. તો સૌથી પહેલા અહીંયા બરાબર મગજમાં ફિટ કરી દો, જો લંબચોરસ હોય, કેવો? લંબચોરસ, અને ચોરસ પણ હોય તો પણ બરાબર ધ્યાન આપજો, તો એના વિકર્ણો જે છે એ હંમેશા સરખા હોય. વિકર્ણો કેવા હોય? સરખા હોય, બરાબર. તો વિકર્ણો સરખા હોય તો આ ટુકડો જેટલો થાય એટલો જ આ ટુકડો થાય, ભલે એના અહીંયા ગમે તે રીતે આપ્યું હોય, પણ આ ટુકડો અને આ ટુકડો હંમેશા સરખો જ થાય. આખા વિકર્ણો બંને સરખા છે, એટલે આ ટુકડો અહીંયાથી લો કે અહીંયાથી લો, બંને ટુકડા હંમેશા સરખા હોય. એટલે આપણે કંઈ જ નહીં કરવાનું. જો લંબચોરસ અથવા ચોરસ આપણને અહીંયા કીધો હોય ચતુષ્કોણ, તો આપણે સીધા આની સરખામણી કરી દેવાની. એટલે આપણે આવું કરી દઈશું, 3x વત્તા 1 બરાબર 2x વત્તા 4, કારણ કે આ બંને ટુકડા હંમેશા કેવા હોય? સરખા હોય છે, બરાબર. ચાલો હવે ફક્ત ઉકેલવાનું છે. તો એક્સ એક્સ વાળા પદોને ભેગા કરો. કોને ઉપાડવાના છે? 2x ને, એટલે આ બાજુ આવી ગઈ એટલે ઓછા 2x, અને અહીંયાથી કોને ઉપાડવાનું, હટાવવાનું થયું? તો આ બાજુથી આ બાજુ ઓછા 1 જશે, બરાબર. વત્તા 1 આ બાજુ જાય એટલે ઓછા 1 થશે. આપણે સમીકરણ હમણાં શીખ્યા એવું જ. ચલો 3x માંથી 2x જાય તો 1x વધે અને 4 માંથી 1 જાય તો 3 વધે, બરાબર. તો આપણને શું કીધું છે? એક્સ શોધો. તો આપણો જવાબ શું આવી ગયો? એક્સ બરાબર 3 એ આપણે અહીંયા આપણો જવાબ આવી જાય છે. સમજ પડે છે? ચાલો નવો પ્રશ્ન પૂછ્યો છે. એક નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ હોય, બરાબર. તો આવો દાખલો પૂછાય ત્યારે તમારે કાંઈ જ નહીં કરવાનું. શું કરવાનું? તો પહેલા તો શું કીધું છે? નિયમિત બહુકોણ, એટલે બહુકોણની બાજુઓ બરાબર પહેલા તો ઉપર લખી દેવાના 360 અંશ, બરાબર? કારણ કે કોઈ પણ બહુકોણ હોય તો એના બહિષ્કોણનો સરવાળો 360 થાય અને એને અહીંયા જે બહિષ્કોણનું માપ આપ્યું હોય એટલા વડે ભાગી નાખવાના, એટલે 24 અંશ વડે ભાગી નાખવાના. શું કરવાનું? બાજુઓ બરાબર 360 ભાગ્યા બહિષ્કોણનું માપ, એટલે આપણે 24 અંશ વડે ભાગી દેવાના છે. તો અહીંયા આપણે છેદ જ ઉડાડીશું, બરાબર ને? 12 ગુણ્યા 30 એટલે 360 થાય અને અહીંયા 12 દુ 24, તો 12 12 ઉડી ગયા. હવે અહીંયા પણ છેદ હજુ ઉડશે, તો 15 ગુણ્યા 2, તો 2 2 ઉડી ગયા. તો આપણી જવાબ શું આવ્યો? 15. તો એક નિયમિત બહુકોણને 15 બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય. સમજ પડે છે? ચાલો નવો દાખલો સમજીએ. જુઓ, નીચેની આકૃતિમાં એક્સ નું મૂલ્ય શોધો. અહીંયા એક્સ આપ્યો છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા જ ત્રિકોણના બહારના ખૂણા છે, એટલે કે બહિષ્કોણ આપ્યા છે. શું આપ્યા છે? બહિષ્કોણ. અને એક્સ અંશ પણ આપણને બહિષ્કોણમાં જ શોધવાનો છે. તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ બહુકોણ હોય, ત્રિકોણ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, પંચકોણ હોય, ષષ્ટકોણ હોય, કોઈ પણ બહુકોણ હોય, કોઈ પણ, યાદ રાખજો, કોઈ પણ બહુકોણ હોય તો એના બહિષ્કોણનો સરવાળો હંમેશા 360 અંશ જ થાય. બહિષ્કોણનો સરવાળો કેટલો થાય? 360 અંશ જ થાય. તો આપણે અહીંયા લખી શકીએ કે 115 અંશ વત્તા 135 અંશ વત્તા એક્સ અંશ બરાબર 360 અંશ. આ 115, આ 135 અને એક્સ નો સરવાળો હંમેશા કેટલો થાય? 360. કારણ કે આપણે જાણીએ છીએ કે કોઈ પણ બહુકોણ હોય તો એના બહિષ્કોણનો સરવાળો હંમેશા કેટલો થાય? 360 અંશ થાય. તો ચાલો પહેલા આ બંનેનો સરવાળો કરી દઈશું, એટલે અહીંયા કરી દઈએ આપણે 115 અને 135, તો 0, 2 ને 3 5 અને 250, તો 250 અંશ વત્તા એક્સ અંશ બરાબર 360 અંશ. તેથી એક્સ અંશ બરાબર 360 અંશ અને આ 250 ને આ બાજુ લઈ જઈશું એટલે ઓછા 250 અંશ, તો બરાબર 110 અંશ થાય. એક્સ બરાબર શું થાય? 110 અંશ. તો આ એક્સ અંશની જગ્યાએ આપણો જવાબ શું આવશે? આ એક્સ અંશની જગ્યાએ આપણો જવાબ શું આવશે?
110 અંશ આવશે. આ ત્રણનો સરવાળો હંમેશા 360 થવો જોઈએ, બરાબર? તો આ રીતે તમારે કોઈ પણ બહુકોણ પૂછાય, ત્રિકોણ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય કે પંચકોણ હોય કે ષષ્ટકોણ હોય, પણ કોઈ પણ બહુકોણના બહિષ્કોણનો સરવાળો હંમેશા 360 થાય. આ સૂત્ર ઉપરથી તમારે દાખલો ગણવાનો થાય છે. પણ જો એના અંદરના ખૂણા પૂછ્યા હોય, ત્રિકોણના અંદરના ખૂણા, તો એમનો સરવાળો 180 થાય, બરાબર? ત્રિકોણના અંદરના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 થાય. ઓકે, ચાલો, સમજ પડી ગઈ બરાબરની? આ પણ દાખલો એક પરીક્ષામાં પૂછાતો જ હોય છે. તો અહીંયા પ્રશ્ન નંબર, ચાલો તો અહીંયા જુઓ, નીચે વિવિધ વસ્તુનો ખર્ચ ટકાવારીમાં અને કુટુંબની માસિક બચત દર્શાવતો વર્તુળાલેખ આપેલ છે. એની મદદથી આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, કઈ વસ્તુનો ખર્ચ મહત્તમ છે? તો તમારે આલેખમાં જોવાનું છે. ચાલો, અહીંયા કોના ટકા સૌથી વધારે છે? તો જુઓ, ખોરાકના. તો આપણે સિમ્પલ લખી દેવાનું છે કે ખોરાકનો ખર્ચ સૌથી વધારે, એટલે મહત્તમ એટલે સૌથી વધારે છે અથવા મહત્તમ છે. ચાલો, પહેલો પ્રશ્ન ક્લિયર. 6 માર્ક્સના પ્રશ્નો પૂછ્યા છે. પહેલો પ્રશ્ન ક્લિયર. હવે બીજો પ્રશ્ન છે, કઈ વસ્તુનો ખર્ચ એ કુટુંબની કુલ બચત જેટલો છે? તો ચાલો, તો જુઓ, અહીંયા 15% છે. તો 15% કુટુંબની કુલ બચત કેટલી છે? 15%. તો બીજું 15% કોનો આપ્યું છે? બાળકોનું શિક્ષણ. તો આપણે શું લખીશું કે બાળકોના શિક્ષણનો ખર્ચ કુટુંબની કુલ બચત જેટલો છે. તમારે આખા વાક્યમાં જવાબ લખી દેવાનો છે. ચાલો, ત્રીજો પ્રશ્ન, જો કુટુંબની માસિક બચત 3000 હોય તો કપડાનો માસિક ખર્ચ કેટલો થાય? કપડાનો માસિક ખર્ચ કેટલો થાય? જુઓ, અહીંયા શું કીધું છે કે કુટુંબની માસિક બચત 3000 છે, તો 15% એટલે 3000, તો કપડાનો માસિક ખર્ચ કેટલો છે? તો પહેલા તમારે અહીંયા આલેખમાં બરાબર ધ્યાનથી જોવાનું છે કે ભાઈ કપડા કેટલા ટકા છે? તો એનો ખર્ચ 10% છે. અને કુટુંબની માસિક બચત 3000 છે, પણ એના કેટલા ટકા છે? તો એ છે 15%. તો અહીંયા બહુ શાંતિથી તમારે દાખલો ગણવાનો. આ રીતે તમે દાખલો ગણશો તો તમારે જવાબમાં ભૂલ નહીં પડે. અહીંયા આવું લખવાનું, જો કુટુંબની માસિક બચત એટલે 15% ખર્ચ છે ત્યારે બચત કેટલી છે આપણને? 3000. તો આપણે આવું લખવાનું કે 15% હોય ત્યારે બચત કેટલી છે?
3000. તો હવે કપડાનો માસિક ખર્ચ કેટલો છે? 10%. ત્યારે બચત કેટલી? સિમ્પલ, 15% હોય ત્યારે 3000 રૂપિયા હોય, તો 10% હોય ત્યારે કેટલો ખર્ચ એનો હોય? તો કાંઈ જ નહીં કરવાનું, ચોકડી ગુણાકાર કરી દો. 10 ગુણ્યા 3000 અને આ 15 જે હોય એ હંમેશા નીચે આવે, બરાબર? ચોકડી ગુણાકારમાં 10 ગુણ્યા 3000 અને આ 15 ક્યાં આવશે? નીચે આવશે. ચાલો આપણે છેદ ઉડાડી દઈશું. અહીંયા 15 ગુણ્યા 2000, બરાબર ને? 15 દુ 30, સોરી, 15 ગુણ્યા 200, 15 ગુણ્યા શું થશે? 200, એટલે 3000 થાય. તો 15 15 ઉડી ગયા અને વધ્યા 10 ગુણ્યા 200, એટલે આપણો જવાબ આવશે 2000 રૂપિયા. જો કુટુંબની માસિક બચત 3000 હોય તો કપડાનો માસિક ખર્ચ 2000 રૂપિયા હોય, બરાબર? જો માસિક બચત કેટલી છે? 3000, તો માસિક ખર્ચ કેટલો હોય? 2000 હોય. ચાલો ચોથો પ્રશ્ન, કઈ વસ્તુનો ખર્ચ ન્યૂનતમ? ન્યૂનતમ એટલે ઓછો. તો ચાલો અહીંયા કયો કોણ છે ભાઈ? જુઓ, 5% છે, તો પરિવહનનો ખર્ચ. પરિવહન સૌથી ઓછા ટકા આપ્યું છે, તો આપણે શું લખીશું? પરિવહનનો ખર્ચ સૌથી ન્યૂનતમ છે. ચાલો પાંચમો પ્રશ્ન, બાળકના શિક્ષણ ખર્ચ અને કપડા વચ્ચે કેટલા ટકાનો તફાવત છે? તો પહેલા જુઓ, શિક્ષણ ખર્ચ છે 15% અને કપડા જે છે એ 10%, તો કેટલો તફાવત થયો? તો 5% તફાવત છે. હવે અહીંયા છઠ્ઠો પ્રશ્ન છે, બચત અને ખોરાકનો ખર્ચ કેટલા ટકા છે? તો ચાલો પહેલા બચત કેટલી છે? 15%. ખોરાક કેટલો છે? 25%. તો બચત અને ખોરાકનો ખર્ચ કેટલો થાય? તો આ બંનેનો સરવાળો કરી નાખો એટલે કેટલો થાય? તો બંનેનું ભેગું કરી દેવાનું એટલે 40% થાય છે. બચત અને ખોરાકનો ખર્ચ 40% છે. સમજ પડે છે? તો આ રીતે તમારે શાંતિથી બધા જ પ્રશ્નો ઉકેલવાના છે.